નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. હાલ એક ખૂબ જ દુઃખદ ખબર સામે આવી રહી છે. બ્રાઝિલના એમેઝોનમાં એક વિમાન દુર્ઘટનાગ્રસ્ત થયાના અહેવાલ સામે આવ્યા છે. આ દુર્ઘટનામાં ઓછામાં ઓછા 14 લોકોના મોતની માહિતી છે. આ ઘટના એમેઝોનના બ્લાસિસોન પ્રાંતમાં બની હતી. એમેઝોન્સના ત્યાં ગવર્નર વિલ્સ લીમાએ આ મામલે માહિતી આપતા કહ્યું હતું કે અમારે ભારે દુઃખ સાથે જણાવવું પડી રહ્યું છે કે શનિવારે બ્રાસિલોસમાં આ વિમાન દુર્ઘટનામાં બે ક્રૂ મેમ્બર સહિત કુલ 14 લોકોના મોત થયા છે. તો મારી સંવેદના પીડિત પરિવાર સાથે છે. આ વિમાન મેનુયાસ રેસ્ટો એરલાઇન્સનું હતું. કંપનીએ આ મામલે નિવેદન જારી કરીને આ દુર્ઘટનાની પુષ્ટિ કરતા કહ્યું કે અમે આ મામલે તપાસ કરી રહ્યા છીએ, હજુ આ મામલે વધુ વિગતોની રાહ જોવાઈ રહી છે. જો કે મિત્રો, જણાવી દઈએ કે નિવેદનમાં જણાવાયું કે અમે આ મુશ્કેલી ઘડીમાં પીડિત લોકોને પ્રવાસીઓનું સન્માન કરીએ છીએ. અમે તપાસ સાથે જરૂરી માહિતીઓ ઉપલબ્ધ કરાવતા રહીશું. અમુક અહેવાલમાં મૃતકોમાં અમેરિકન નાગરિક સામેલ હોવાનો દાવો કરાયો છે, પણ હજુ સુધી આ દાવાની પુષ્ટિ થઈ શકી નથી. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.